જમ્મુ કાશ્મીરમાં ભારે વરસાદ અને પહાડી વિસ્તારોમાં હિમવર્ષાના કારણે જનજીવન મુશ્કેલીમાં મુકાઈ ગયું છે. તો રાજ્યમાં 3 ડઝનથી વધુ મકાનો ધરાશાયી થઈ ગયા છે અને ઘણા મકાનો ધરાશાયી થવાના આરે છે. બારમુલ્લા, કિશ્તવાડ અને રિયાસી જિલ્લામાં સૌથી વધુ નુકસાન થયું છે. તો બીજી તરફ કિશ્તવાડ જિલ્લામાં ભારે વરસાદને કારણે 12 મકાનોને નુકસાન પહોંચ્યું છે, જેના કારણે અધિકારીઓએ disaster response machinery high alert પર રાખવી પડી છે. આ અંગે એક સત્તાવાર પ્રવક્તાના જણાવ્યા અનુસાર, છેલ્લા 4 દિવસથી વિસ્તારમાં પડી રહેલા ભારે વરસાદ વચ્ચે વહીવટીતંત્રએ ડિઝાસ્ટર રિસ્પોન્સ મશીનરીને હાઈ એલર્ટ પર મૂકી દીધી છે. જ્યારે કાશ્મીરમાં મંગળવારે યોજાનારી જુનિયર આસિસ્ટન્ટ ટાઈપ પરીક્ષા પણ સ્થગિત કરી દેવામાં આવી છે. તો જમ્મુ શ્રીનગર હાઈવે અંગે અધિકારીઓએ યાત્રીઓને જ્યાં સુધી કાટમાળ સાફ ન થાય ત્યાં સુધી હાઈવે પર મુસાફરી ટાળવાની સલાહ આપી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.